હા, મારું અંધારિયા, હા.
આ જગ્યા મસ્ત હશે.
આ જગ્યા હારી છે ને તારે?
સારી ના, આ જેવી જગ્યા છે, આ રોડ કરે, આ પહાડો, બોકરા.
કેવી છે જગ્યા? આ જગ્યા તો હું તમને કે લઈને આ તમે આવતા નતા.
તમે જગ્યા જોઈ લઈને આવી.
પણ અમને જો ખબર હતી કે આવું બધું છે આટલા.
એ તો હું એક ફેરો પહેલા આવ્યો તો, બે ત્રણ દાડા પહેલા.
હું તો આ જ
કીધું જગ્યા હારી છે, મેં કીધું હેડો ત્યાં આમાં કા ફરતા આવો. હજો ખાલી આ મંદિર છે ને આ ગુરુ મહારાજનું.
જિંદગી પહેલા હોય આ જ છું હું તો.
ના હોય.
જગ્યા મસ્ત છે ના?
જગ્યા હારી છે ને આ તો.
આ કેટલી મસ્ત લોકેશન છે.
બીક લાગે એવું છે આટલા બધું ના.
મસ્ત જગ્યા સારી છે.
જગ્યા હારી છે ને.
જો જંગલ કેવું છે આટલા આ ઉપર.
જંગલ જેવું લાગે આ તો બધું.
વહરા છે ને આ તો નિરંબા.
આ તો વખરા જ છે.
ચાલો આવો.
તો એની દર્શન કરવા જાય ગુરુ મહારાજ.
દર્શન કરવા જાય.
દર્શન કરવા.
ફોન તમે કરાવો, ફોન મને લેવાના મંદિરમાં. કરવા પડે તમે ફોન વળી? ફોન ના, ફોન મને લેવાના મંદિરમાં.
કરવા પડે છે અમે?
પણ તમે કરવા જ પડશે.
હા, વળે લ્યો લ્યો લ્યો. મારા ફોન નહીં.
લો તો.
આ પેલા આ તો આવું હતું નહીં.
આ ફોન તો લાવો રહ્યા.
તાર તો.
હવે તો આટલા ઘંટા છે, ફોન તો લાવો રો.
સમય વીતી ગયો છે હવે.
બહુ સમય વીતી ગયો, ફોન તો લાવવો પડે.
ચપ્પલ કાઢો બરોબર.
ફોન તો આટલે કાઢો પડે.
એ ગુરુ મહારાજ, એ ગુરુ મહારાજ, એ ગુરુ મહારાજ.
એ ગુરુ મહારાજ.
જય ભોળાનાથ. મંદિર મસ્ત આટલામાં જો.
તારા મંદિર હારું છે.
આ બધું દેખાય છે મસ્ત ને?
ખોલો મંદિર. કઈ નાખો દર્શન કરવા પડે.
એ ગુરુ મહારાજ.
લેવડ દર્શન થઈ ગયા. અને નિરણ તો વચ્ચે માં જવાનું છે, બોલો.
તમારી મરજી, લ્યો આમાં કા જોતા હો.
હેડો.
આ જે જગ્યા ઉપર પાણી પડે રોજ.
હેડો જોવા જાય હેડો. આ ગુફા છે કોઈ તો?
ઓય ગુફા યાદ આવી.
ગુફા તો સારી દેખાય ને?
હા.
આ 24 કલાક પાણી પડવાનું હોય.
તારે 24 કલાક પાણી ચાલુ હોય.
હા, અંદર પાણી છે.
હોય ના?
પણ ફોન આલ્યા એને કોઈ કાલો આલી જ નહીં આપણને તો.
હવે પાવતી જોવા આમ ના ફોન.
પાવતી હોય છે, દરરોજ પાવતી હોય છે.
પાપ કેમ ના આલી આપણને તો?
શીખર.
તો ઊભો નતો કે કોઈ ચોરી કરવા માટે સ્પેશિયલ?
મને લાગે છે એવું. ના, પણ મંદિરમાં કોણ ચોરી કરે? મંદિરમાં
કોઈ નક્કી ના હોય હાલ તો.
કોઈ કરે ના. શું કરશે?
હેડો જોવા જાય ફટાફટ હેડો.
લડુ જોવા પણ મારી
આપણું હસીન આયા. હસીન ભમી જાય જોવા મસ્ત. આ તો જોયું શું થાય?
હેડ હેડો. લેવડો માર કંચો અમે ફોન હતો સો સો ના એટલે.
મારે તો 30,000 મોબાઈલ હતો.
ના હોય.
મારો મોટો મોબાઈલ છે, મારો 30,000 મોબાઈલ છે.
મારો તો 20,000 નો છે.
ફોન મળતા એમ કહો તમે કોઈ ના લે.
20,000. મારે 30.
કોઈ ફોન ના લે.
લેડો તારા હું અમે ત્યાં મોજ થાય તમે નહીં છો. જો ખાલી આ શું લાગે, જો આ મસ્ત જગ્યા છે કે નહીં ખાલી?
મસ્ત છે ને? આ કેટલું મસ્ત લાગે. આ મકાઈ બકાઈ જાય, લીલું સમ દેખાય છે.
તારે બધું લીલું સમ દેખાય છે.
શેઠ હારું બધું આટલા.
તારે આ પેલે બોર તારે બોર કઈ બાબા યાર બધા
તો ને
હેડો તમે બાબા હેડો હવે. આટલા ફરવા આવ્યા છો બાબા આયા તમે.
બોર કરે ચાલુ હોય કે બાબા એ જ તમે.
તમે આપણે આવી જાઓ.
હવે આવજો તમે.
હું એકલો જ ના પહોંચી વળું આ મંદિર.
પહોંચી વાળો, પહોંચી વાળો ખાઈ મમ્મી વાટી દો.
આ મંદિર બાબા હેડો હવે. દોડો ફરક બાદ કરો એટલા એટલા.
આ પથરો ચલો મસ્ત ગોઠવે ને.
ગોઠવો નહીં હશે જ ફોન ફોન.
આ તો ગોઠવ્યો નહીં, આ તો પથરો છે જ.
તો
પથરો ના આવે.
તમે પહેલી વાર આયા છું.
અમે તો પહેલી વાર જ આવ્યા છે કે બે વાર તમે આવ્યા કે બરો?
તમે ના, હું આજે આયા છું.
ના ચાલે.
તો ચાલો હેડો.
તમે રહી દો ત્યાં.
તો હું એકલો વગર પહોંચી ના વળે એમને શું કરવા આવું મફત હું એકલો પહોંચી ના વળે એમને શું કરવા આવું?
પહોંચી વળશો તાર. બોલવામાં પહોંચી આમ પહોંચી ના વળો.
બોલવાનું તો એમ તો તને પથાવાળે પાવડાયેલો હોય કોઈ કોઈ ગોઠવા ને.
બીજું ખાઈ રહ્યા છે.
પાયેલું કોળું ના હોય એવું.
તો સફળ લઈ ગયા મારા. તો મારે સફળ કોણ લઈ ગયું?
કોને ગયા? કોને ગયા?
એ મારો 30,000 નો મોબાઈલ,
હાય હાય, મારે 20,000 નો મોબાઈલ.
હા, માં તો કોઈ હતું જ નહીં. માં તો કોઈ હતું જ નહીં.
મારે 30,000 નો મોબાઈલ જતો રહ્યો. હું મારી કેટલી મહેનત કરી છે.
હું તો સોર અહીંયા આટલા માંથી સોર. કોઈનો વિશ્વાસ ના કરાય. હું તો કહેતો હાલ કે કોઈનો વિશ્વાસ ના કરાય.
વાત આજે ફોન ના આલ્યો તો સારું હતું આમ તો.
ફોન લાવેલા તો મારો 30,000 નો
જ્યાં કે ફોને જ્યાં કે
એટલે
મોબાઈલ જો.
ના લડે કોઈ હવે પટી ગયું.
મારો 30,000 નો મોબાઈલ હતો આ તો.
મારે 20,000 નો હતો ને.
પણ તમે નામ તો પડી મેં આ હંતે ના જ્યાં કે
મારે 30,000 નું કરશે.
આ મકાન નહીં હાડો, આ મકાન જોવા થાય હાડજો બેન બા આમાં તમે.
લ્યો, હું ના તો પાડતો.
એટલે
હમણાં જોતા હમણાં
હું કહેતો જનતા મોનતા
આમાં શું ખબર?
ગોતો હવે હેડો.
હમણાં મોબાઈલ તમે ક્યાં સોરી જાય?
હું સોચે તમે પાસ ના આમ તો પછી ફોન ખબર પડતી જ નહીં.
આપણે બધા પાન પાન નતા. તમને વિશ્વાસ નહીં આવતો. તમે જ લઈને આવ્યા. અમે તમારું પગલું કરે ચેક કરો એ હોવાની સ્ટોર નહીં બેચા કે.
તો પછી
એ હવે આવી વાત ના કરતા ભલા આદમી.
હા,
તમે શું
શી ખબર
આપણે બે જણા નવા નવા કર્યા, ચોરી કરાવવા લઈને આવે તો
એનો ફોન ભેગો હતો પણ
વાત સાચી, પણ ના ભાઈ તો પાછો લઈ ને કે.
ના લે હવે.
તમારા પાસે ફોન છે? મારા ફોન લોકેશન કદાચ હું ખોલો ચડી જાય.
મારા કાને કોઈ કંકોડે નહીં.
એટલે આ કંકોડા તો તમારે
એટલે કંકોડો તો સોમાં ના આવી.
તે મને ખબર છે ચોમાસામાં આવી મને ખબર છે.
સોમાં આવે કંકોડા તમે
તો તમે કંકોડો આવે છો લાવો છો.
કંકોડા લાવો.
પણ મારા કાને ફોન નહીં, હું એમ કહું છું.
મારો ફોને જો
મારે 30,000 નો મોબાઈલ હતો.
હા, ના આવે હાથમાં કહીએ. મોબાઈલ તો મોબાઈલમાં સંપર્ક ના મેલે મારો છે.
આ સોરાય છે કરાવ.
સંપલા તો જે અડવાના થવું પડી.
આ સોરમાંથી મહાસોર છે આ તો.
આવો કંજૂસ સોર પહેલી વાર જોયો ને.
સોર
વાત સાચી.
તો હવે શું કરશે?
શું કરશો તો?
અઢવાણા તારા પથરા વાગશી પોલો.
તો કરશે એવું બીજું આપડી કોઈ દુકાન બીજી કોઈ છે નહીં આટલામાં કે આપણે તરત લઈ લઈએ.
આ સોરા શું હોય?
હવે પાલનપુર જવું પડશે સ્પેશિયલ સંપલ બદલે.
આ હજી જોતા મળે ઘણા ચપ્પલ.
હા, તો કોણ જાય પાલનપુર?
ડોહા, તમે જ લઈને આવ્યા હોય તો જંગલમાં મંગલ થઈ ગયું હોય તો.
આ ડોહાને ખાવાની ખબર હોય ને, આ ડોકરી એમ લઈને આવી જો ને.
પણ હવારે તમે હું તો તમને દર્શન કરવા લઈને આવ્યો હતો.
પકડો કે પકડો.
આ તો કાકાજી તમને તો લવાય ને
ના હવે નહીં.
તમે મારો મોબાઈલ ખોરાય, મારો મોબાઈલ
વાત કરો ના કે
તો બસ ખબર પડતી નહીં
ખોરાય,
વાગે પણ વાગે
તમને.
મારો મોબાઈલ ખોરાય, મારો મોબાઈલ.
ના, રાડ્યો બાર ડોહા.
પણ રવાની મેઘરજ બહાર રવાઈ દો પછી આપણે મુએ શું હોય
રાડ્યો.
આપણે 20,000 નો મોબાઈલ ખોરાય મારતો.
તો આમાં અમાર નહીં હોય, અમારે
એને ફોન જોયો છે ને?
પણ એ તો પાછા લઈ ગયું તો ફોન તો.
30,000 નહીં હોય.
હા,
તમારે તો તમારા કરતી મારે 10,000 વધારે છે, ખબર છે? મારે
લ્યો.
આ તો કરે પણ ઓફર કરે
30,000 નો મોબાઈલ છે.
હા
ફોન બે ભેગા હોય યાર, તો એને મોબાઈલ તો પાછો લઈ લેવાનો, પણ આપણે તો એસી મારી ગયો.
હા, ના ના, એવું ના હોય, એવું ના હોય બાળો હોય, કોણ ખબર હોય આપણી હોય.
મને તો ખબર ના એ સોરજ મને થોડી ખબર છે.
તો પછી
આ ડોહો છે ને 420 ડોહો, તમને ખબર નહીં.
પણ એને ફોન જોયો છે ને?
આ 480 નો ઝટકો આલે એવો છે આ તો.
પણ એને ફોન જોયો તો આપણે શું ખબર કોઈ સબૂત નાખે એના પર.
પણ આ તો કદાચ ફોન ની બોર ભેગા હોય
હા હા,
તો પેલું ના કરે, એને મોબાઈલ લેવાનો પાછો લઈ લી, એ વેચી મારી નવો લાવી.
ના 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 હોય એવું કોઈ ના હોય. ખોટી કામ કરે બિચારા પર મત મારો ખોટા બાપડા હાથે આડે ફરવા લઈને આયા, અમારે મારવા ના હોય.
અમે તો તમને ફરવા લઈને આયા, તમે
લડો
પણ તમારે તો કોઈ નહીં જો, મારો 20,000 નો મોબાઈલ જો છે, તમારે
ઊંધી પેલું કરો છો, વી કાઢો છો.
કોઈ
તો કોઈ શું હતો છે?
મારે 30,000 નો મોબાઈલ છે, તમારા કરતી મોઘો મારા વધારે છે
આમાં કોઈ હતું તે હેડો, જે થઈ થઈ ગયું, બંધ થોડું બધા
વિવો નો.
થઈ ગયું તો જે થઈ ગયું એ. જ્યાં જ્યાં વળી.
કોઈ નહીં, આઈફોન થોડા છે, બીજું શું હતો?
હા હા, જોવા
તારે ઘેર જાય તારે હવે નહીં મળે ચપ્પલ, નહીં મળે, મારો 30,000 નો મોબાઈલ નહીં જાય.
હાડો ઘેર થાય તને હવે.
હેડો રાગડા હેડજો,
અરે આ કોટા વાગે છે.
બળ જવાના ઘેર જતા તે સંપલ નહીં
અરે આઈ આઈ
ખેલ કરી જશે.
અરે રે બળી જવાય, બળી હતો.
હવે ખબર પડશે આગળ તો.
ભલે પડું હમણાં ભાઈ.
એટલે મારે તો ધોચી બેઠા ગયું.
આજ ખાલી શરૂઆત છે, અહીંયા આગળ બાકી જવાનું.
શરૂઆતમાં આવું શું છે?
તો ફોલો વગર સારું થઈ જવાનું છે આપણે.
એમ કરો તમે તો તાર અમાર તો ના આપો
આ તો બળી દવાય જ બળ. ચમ તમારે નહીં આપવું?
તો હું આવું તારે, તમે તાર હમણાં આખો જાય નો પેલું રાખો છો
લડો હવે, નોમની પાડો, હડો લડો હવે.
લે હેડો ફટાફટ હેડો હવે તમે.
તો તમે કહો કે સોરી તમે કરાવી પાસે હું થોડું સોરી હું સોરીને ભેગો ઓળખતો નહીં
હવે હેડો ને તમે નાટક કર્યા વગર હવે
તો પણ અમને તો ખબર હતી કે તમે ઓય આયા છો તો અમને આવા લઈને આયા છો. લડો તા
તો હું તો તમને દર્શન કરવા લઈને આવ્યો હતો.
દેવેન્દ્ર, હડો ઘેર જાય હવે, ઘેર જા.
લ્યો તાર ઘેર જાવ તાર.
લડો
ઓ ડાન્સ તો હું ડાન્સ શું ઘડી વાર
એ હેડો થોડા તમે હવે ખેલ કર્યા વગર તો
તમે નહીં નાખો, હેડો નહીં. આ પગમાં બળી જાય છે ને.
હું નાસું તારે તો ખાલી તો નાસું. ઓ લીલે લીલે રે વાડી ને લીલાયો બડા,
જગમાં જતું રહ્યા ને. અરે હેડો તમે હવે ખેલ કર્યા વગર.
લીલી રે વાડી ને લીલાયો બડા.
પગમાં બળી જાય.
આ કોકરા ખૂજે છે બરોબર ના.
ખોજી હરવાના ખોજી તો.
પગ કેવા છે પગ?
આ આવડા આવડા કોકરા ખૂજે છે. કોકરા સોરે મારો બેટો કેવો હતો, મોબાઈલ લઈ ગયો તો સારું હતો. આમ સપ્પલ લઈ ગયો ભેગા ભેગા.
હાથમાં આવી ગયો તો સોતરા પાડી નાખો એમ તો.
એનો તો પડ્યા પડ્યા કોટકા કરું કટકા.
આવતા એમ. આ જંગલમાં આવે તો દેખાય છે.
આ કેવું જંગલ પડ્યું જો પણ આ જો ક્યાં?
જંગલ શું જંગલ છે હા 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 હા.
લે હેડો હવે, હેડો હવે ગયા વગર.
જો ને બાઈક ઉપલા પાડે ને બાઈક ઉપર લઈ ગયો ને.
બાઈક લઈ જાય ને નહીં લઈ જશે? ના, નહીં લઈ.
બાઈક આ પડે ને.
તમારે કેમ લેવડા આ બાઈક મારું જૂનું છે એટલે બાબુ જૂનું.
બાઈક તો તમારો બધો મોટો મોટો તમારો. આમાં તો તાપ લાગે, ફેરી એ ગાડી નાખો ફાડી.
હેડો.
હા, તાપ મરી ગયો.
તમે આ પાછળ પાછળ જોડો આગળ.
જોડો કે આ પગમાં વાગે મન તો બા.
આ વાગે તારો.
અલા હજી હજી તો વાર છે, હેડો તારું તો થોડો ડિસ્કો કરી લે, હું નાસી દીધા.
એ ડિસ્કાઈ માથી હેડો તો.
હું નાસી દઉં.
હેડો હવે. લે હેડો.
આ નિરૂપાન સેન્સર ઉડી ગયો છે.
એવું જ લાગે મને તો.
એટલે આ સેન્સર ઉડી ગયો તો. એ એનો ફોનનો ઝાટકો લાગ્યો છે, ઝાટકો. સેન્સર ઉડી ગયો.
આ કાકા આવી જવાનું ફોન કરે.
વાયરો નાખો, વાયરો, વાયરો નાખો.
હાલા ભાઈ લાગ્યો, ભાઈ લાગ્યો.
અરે આ તો
અલા, ઊભો કરજો, સકર ચડ્યા તો.
નાટક નાટક.
નાટક મૂછા આવતા નહીં તમે.
ઉભા રહેજો, સેન્સર ઉડી ગયો. અરે,
કરજો થોડો.
હેડો ફટાફટ.
હા. આમ ફરો,
જો, જો, હું તો અરે બાપા રે, વાગ્યું રે.
નાટક મૂછા ચો આવે.
અરે, ઉભા રહો.
આ નથી કલ્ચર હું હવે.
ઉભા રહો, ઉભા રહો, ખંચેરો.
હેડો હવે.
લો તમારું. અરે, પાણી પાણી પેલું મેકો તમારું. અરે, હવે સેન્સર કમ્પ્લીટ થઈ ગયા દેવેન્દ્ર.
હેડો બાઈક આવી જઈએ આપણે.
લેડો બાઈક વાળો હેડો ઘેર જા. લેડો જલ્દી, મારું હેડો બાઈક ને ઘેર જવાનું મારું મોડું છે.
હેડો હેડો તમે હવે.
હેડો, હેડો જલ્દી.
જો સકર મારું આવો.
હા, મારું જકટ, મારું જકટ, જા, જલ્દી.
લેડો.
એ દવાડી હા, ગાડી જલ્દી, કોણ, હા, એમ.
બાઈક બંધ થઈ ગયો.
સકર સાઈડે મને ઘેર જઈને પાણી પીવું પડશે, નકર મરી જાય.
છોડ દે, છોડ દે, જો છોડ દે પેલો.
પકડો પકડો
અલા,
પકડો, પકડો,
ઉઠો ઉઠો ઉઠો.
અલા, એ પડો.
પકડો પકડો પકડો.
લા પકડો, હું પકડો.
ભોગ તો મારો મારો ફોન મારો તો મોલે આડું.
ઝાપટો ઝાપટો ઝાપટો. મારો 30,000 નો મોબાઈલ લઈ ગયો છે.
अरे
મારો મારો મારો
ઝાપટો ઝાપટો.
ઓલા ઓલા, તમે હમણાં
ફોન લાવો તમારો.
મેં ફોન લાવો, ફોન લાવો, ફોન લાવો તમે.
અલા ફોન લાવ લે.
ફોન ફોન કાઢો, ફોન કાઢો.
દેવેનભાઈ પકડો, ફોન કાઢો, ફોન કાઢો, બધા ફોન લઈ લો.
અરે ફોન તો ફોન સિવાય
મારો ફોન 30,000 નો આ મારો 30,000 નો મોબાઈલ.
પકડો દેવેનભાઈ, વાંધો કૂટો.
अरे मैं बहुत बड़ा गुंडा हूँ, तुम छोड़ो मुझे।
ફોન તો સીધી ભાઈ
આ ગુંડા શું કરે આપણે?
તો જો
અલા ગુંડા હોદે તો
ગુંડા આપણે શું કરે?
હિન્દી બોલે, હિન્દી આ હિન્દી બોલે તો
પકડો તમે. કોણ કોણ છો? આમ કરો, ઉભા રહો, ઉભા રહો નીતિનભાઈ, ઉભા રહો, ઉભા રહો. કોણ કોણ છો?
बहुत बड़ा बदमाश लगता है हमको तो।
अभी मैं मेरा सरदार को कॉल करूंगा, तुम्हें कट के कट के कर देंगे तुम्हारे।
हाँ, बुलाओ सरदार को, बुलाओ
सरदार को कॉल लगाओ।
આ તે સરદાર બોલ કર, ફોન કર સરદાર કો
सरदार को कॉल लगाओ।
अरे मेरा
ફોન કર.
फोन हमारा था, तेरा नहीं था
फोन तो नहीं मिलेगा।
ફોન નહીં મિલેગા.
वो फोन हमारा था।
અલા તારો હિન્દી બોલાય રે, થોડો ઝાપટ છે.
ઓવે લે,
સાચી વાત મારજો વગર મારો મારો હિન્દી બધા બોલું છે.
પકડો લ્યા.
પકડો પકડો.
एक बार छोड़ दो मुझे, तुम्हारे शरीर के टुकड़े टुकड़े कर दूंगा मैं।
હા, ટુકડા કરવા આયા, ટુકડા કરવા આયા આપણા શરીરને.
टुकड़ा क्या कर दोगे तुम? अरे वो
મારો મારે મારો મારો હવે. અલે અલે પતો તોડી મારો.
તમે પથરો, તમે પથરાથી હજુ પથરા નહીં પીવાતા, પથરા નહીં પીવાતા.
તમે પકડા નહીં પીવા તો
પકડો,
ગુંડા પાન બંદૂક હોય, આ પથરા ના હોય.
હમણાં હાલ ફોડું ફોડું ફોડી જાવ બધું હમણાં.
પકડો, બે પકડો.
પકડો પકડો પકડો. અરે હિન્દીમાં તો હવે Gujrati બોલે છે. લેડો પકડો લે, પકડો.
નાહી ગયો
અલા દેવેનભાઈ, આ તો નાહી ગયો.
ઓય, પેલો નાહી ગયો.
લેડો પાછળ હોય
લડો આપણો મોબાઈલ તો આવી ગયો, તો અમારે 30,000 નો મોબાઈલ છે.
લડો, આ તો હવે આપણો મોબાઈલ તો આવી ગયો. એટલે મોબાઈલમાં આ જો પડે, મોબાઈલમાં
આવી ગયા ને તાર ભાઈ.
હા, મોબાઈલ તો ખાલે.
કોઈ ખોલીને બેઠો તો આજે.
હા,
આ ખોલીને બેઠો મોબાઈલમાં.
હા, તો આ મોબાઈલ ખુલતો નહીં, સ્વિચ ઓફ કરી
કોઈ ખોલ નહીં તો
હા, આ ખોલીને બેઠો તો ક્યાં?
નાખ્યો અને મોબાઈલ
કોઈ ખોલ નહીં. હેડો તમે હવે
એટલે મારો રૂમાલે પડી ગયો ના.
ઓફ કરી નાખ્યો અને તો.
આ રૂમાલ લ્યો.
આ રૂમાલ લઈ લો તમારો.
કોઈ શું ને કોઈ ફોન નહીં.
ના રે, મારે તો સ્વિચ ઓફ કરી નાખ્યો મેં.
શું હતું એમ
લડો, ફોન તો મળી ગયો આપણો, મજા આવી ગઈ. સંપલ બંપલ બધું મળી ગયું.
ચલો, હવે સપના મળી ગયો.
હા,
એના હવે ચોર તો સંપલ નહીં રાખતો લ્યા.
એ સોરા શો યાર.
આમ તો સાચું આમ પીવામાં આવ્યો છે.
મારા સરદારને ફોન કરું કે સરદારને લાવ્યો તો મજા આવી જત ના, ધોઈ નાખો.
ઓય, થોડા સરદાર ને થોડા ધોવો જ.
સરદાર ધોઈ નાખો આજ તો ખબર પડો છે આની સરદાર તો તને કહેવાય.
થોડા સરદાર ના બાપ ને બોલાવ તો હું ઝાપટી જાવ.
લેડો આપણે હડો હોય, આપણે મોડું હેડો હોય.
લડ લડ
સારું તો ફોન મળી ગયા પાછા.
હું આરે ભાઈ હતો ને. ચડ જવા દે, હેડો તારે.
લડો
બીજું શું કર?
બેહો.
લડ તાર મજા આવી ગઈ. હેડો, ફોન મળી ગયો.
ના, મજા આવી ગયો તો મોબાઈલ તો મળી ગયો. જ્યાં નકર ઘેર તો હમણાં બાકી ઝાપટો તો હમણાં.
પકડો તમે, હારી પકડો પકડો, રૂમાલ પકડો.
ના તાર ત્યાં તો હમણાં મને કહેવાય ના ગયો તો.
ના હોય
એ તો ફરવાની મજા આવી ગઈ, આપણો મોબાઈલ મળી ગયા.
ઓવે, ત્યાં તો મને કહેવાય ના ગયો તો મને.
હવે મોજ સરદાર.
सरदार, अरे सरदार।
अबे चेले, क्या हुआ रे?
अबे क्या कर रहे हो तुम?
अरे मैं ढूंढ रहा हूँ।
अबे मेरे को तो बहुत मारा, मेरे को बहुत मारा मेरे को तो।
किसने मारा तेरे को?
अबे तीन लोगों मिलकर मारता है मेरे को।
तीन लोगों किसने किधर मारा तेरे को? मेरे को दिखा चल।
अबे दर्द हो रहा है शरीर में सरदार।
कहाँ दर्द हो रहा है?
अबे पीठ में।
अबे तू पहला ऐसा इंसान होगा जिसने तूने बहुत मार खाई है।
अबे तीन लोग थे।
तेरे को पता नहीं चलना चाहिए कि किसने मारा।
अबे तीन लोग थे वो। उसका फोन चुराया था।
और तीन लोग थे, तमाचा मार कर ठोक देने का था उसको।
अरे मेरे पास गन नहीं थी ना इसलिए।
तो गन कहाँ गई तेरी?
अरे गन तुम्हारे पास होगी ना।
मेरे पास कहाँ है? मेरे पास तो कुछ नहीं है।
अरे तो कहाँ रखी है?
तू लेके गया था ना चोरी के लिए।
नहीं, मैंने को मिला ही है क्या? तुम घर पे छोड़ के आए होगे।
ऐसा था क्या?
हाँ। मेरे को बहुत दर्द हो रहा है।
और क्या किया उसने?
हाँ।
क्या किया उसने?
तीन लोगों ने मिलकर मारा, मैंने फोन चुराया था।
तेरे को मारना था ना? तेरे को मारना नहीं था क्या?
अबे मेरे को क्यों मार रहे हो सरदार?
तेरे को मारना चाहिए ना।
किस लिए मारना चाहिए?
तेरे को मारना था उसको।
अरे वो तीन लोग से अकेला क्या मारता?
नहीं आता तेरे को?
क्या?
मारने का नहीं आता तेरे को?
अरे एक को तो मैंने निपटाया था।
तेरे को मारना नहीं आता क्या?
अरे एक को तो मैंने निपटाया, वो दोस्त है ना, एक तो जाड़ा था।
बहुत मारा था तेरे को?
हाँ, एक तो मेरे ऊपर चढ़ गया था।
कैसे मारा था?
अरे गाल पर बहुत थप्पड़ मारी थी।
वो मोटू गैंग होगा।
हाँ, तीन लोग थे।
तीन लोग थे ना?
वो पतला था ना, तो एक जाड़ा था।
वो गैंगस्टर मानसो थे।
अबे सरदार, अब जब जब मेरे को बहुत मारा तू, अभी तेरे को मस्ती सूझ रही है क्या? सरदार तू?
तेरे को मारना नहीं आता क्या?
अबे पत्थर से गोल फोड़ दूंगा तेरा।
मैं तेरा सर फोड़ दूंगा।
अरे उस दिन लोग ने मेरे को मारा, अब तू भी मेरे को मार रहा है। जैसा काम नहीं करना मेरे को, मैं जा रहा हूँ यहाँ से।
ये ले पटियाला का पैक मार के जा।
अरे मेरे को पैक में नहीं मारना। घर पे जाके मारूंगा, घर पे जाके पैक मारूंगा।
क्या? तो पैक नहीं मारेगा क्या?
अरे जा, नहीं तेरे को तेरे घर काम नहीं करना, मैं जा यहाँ जा रहा हूँ मैं तो।
चला जा तो फिर।
अरे नहीं यार, तेरे को काम नहीं करूँगा, जा यार। चल।
હા, મારું RJ Bhavani 7, હા.